સવાલ છે કે આદર્શ બીએમઆઈ શું હોઈ શકે? હવે બીએમઆઈ એટલે શું? બીએમઆઈ એટલે બોડી માસ ઇન્ડેક્સ. શરીરની ઊંચાઈના પ્રમાણમાં શરીરનું વજન કેટલું છે એને ક્રમાંક આપવાનો પ્રયત્ન એટલે બીએમઆઈ. બીએમઆઈનું સાદું સૂત્ર છે તમારું વજન ભાગ્યા ઊંચાઈનો વર્ગ. આમાં વજનને કિલોગ્રામમાં લેવાનું અને ઊંચાઈ એ મીટરમાં લેવાની. દાખલા તરીકે મારું વજન 75 કિલોગ્રામ છે અને મારી ઊંચાઈ 5 ફૂટને 10 ઇંચ છે, તો 5 ફૂટને 10 ઇંચને આપણે મીટરમાં કન્વર્ટ કરીએ તો મારી ઊંચાઈ 1.77 મીટર થાય. તો એ હિસાબે મારો બીએમઆઈ એટલે 75 ભાગ્યા 1.77નો વર્ગ, એટલે મારો બીએમઆઈ લગભગ 23.7 કે 8 જેવો આવે, 24 કરતાં થોડો ઓછો. હવે સામાન્ય રીતે બીએમઆઈ, નોર્મલ બીએમઆઈ 18.5થી 25ની વચ્ચે ગણાય છે. જેમનો બીએમઆઈ 18.5 કરતાં ઓછો હોય એમને અંડરવેઇટ એટલે કે કુપોષિત કહેવાય. જેમનો બીએમઆઈ 18.5થી 25ની વચ્ચે હોય એ નોર્મલ બીએમઆઈ કેટેગરીમાં આવે. 25થી 30ની વચ્ચે ઓવરવેઇટ એટલે કે જરૂરિયાત કરતાં વજન થોડું વધારે છે એ કેટેગરીમાં આવે, અને 30 કરતાં વધુ બીએમઆઈ હોય એ મેદસ્વીતાની કેટેગરીમાં આવે. આમાં પણ ખાસ કરીને એશિયન્સમાં કે ભારતીયોમાં સામાન્ય રીતે આનુવંશિક કારણોસર અને આપણા ડાયટના કારણોસર શરીરમાં સ્નાયુના સાપેક્ષે ચરબીનું પ્રમાણ વધારે રહેલું હોય છે. એટલે ભારતીયો માટે, એશિયન્સ માટે આ નોર્મલ બીએમઆઈની રેન્જ 18.5થી તે 25ને બદલે 18.5થી 23 સુધીની નક્કી કરવામાં આવેલી છે. એટલે જો તમારે એક ભારતીય તરીકે તમારું વેઇટ નોર્મલ કેટેગરીમાં રાખવું હોય તો બીએમઆઈ 18.5થી 23ની વચ્ચે હોવો જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.